કુતિયાણામાં બેંકના ક્લાર્ક પર હુમલો કરી બે શખ્સોએ ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે એક શખ્સને ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. મૂળ રાજસ્થાનના સરદારપુરાવાસમાં તથા હાલ પોરબંદરના કમલાબાગ પાસે આવેલ શ્રીજી એપાર્ટમેન્ટમાં રહેતા અને કુતિયાણાની એસબીઆઈ બેન્કમાં છેલ્લા એક વર્ષથી એસોસિએટ ક્લાર્ક તરીકે ફરજ બજાવતા યોગેશ ઇન્દ્રરાજ પરીખ ગત સોમવારે બેંક ખાતે નોકરી ઉપર હતા ત્યારે એકાદ વાગ્યા આસપાસ તેના કાઉન્ટર ઉપર ટ્રાફિક હતો અને એક શખ્સ આડેથી આવીને પોતાને આરટીજીએસ કરવાનું હોવાનું કહેતા યોગેશે ‘તમે લાઈનમાં ઉભા રહો, તમારો વારો આવશે ત્યારે તમારું કામ થઈ જશે” તેમ કહેતા તે શખ્સ ઉશ્કેરાઈ ગયો હતો અને 'મારું કરન્ટ એકાઉન્ટ છે અને મારું કામ થવું જ જોઈએ” તેમ કહી બોલાચાલી કરવા લાગ્યો હતો. આથી બાજુના કાઉન્ટર ઉપર ફરજ બજાવી રહેલ કર્મચારી તેને સમજાવીને પોતાના કાઉન્ટર ઉપર લઈ ગયો હતો અને થોડીવાર બાદ તેનું કામ પૂર્ણ થતા તે શખ્સે યોગેશને મોબાઈલ નંબર આપી ફ્રી થઈને ફોન કરવાનું કહી ત્યાંથી જતો રહ્યો હતો. યોગેશે અન્ય કર્મચારીને એ શખ્સ વિશે પૂછતા તે રાજ ગાંગા ઓડેદરા હોવાનું જણાવ્યું હતું. બપોર પછી સાડા ચાર વાગ્યે યોગેશ ફ્રી થઈ જતા રાજને મોબાઈલ કરીને ‘મારે તમને હેરાન કરવાનો કોઈ ઈરાદો ન હતો, પરંતુ મારા કાઉન્ટર ઉપર ટ્રાફિક હતો એટલે તમને લાઈનમાં ઊભવાનું કહ્યું હતું” તેમ કહેતા તે શખ્સે મહેર સમાજ પાસે તેને બોલાવ્યો હતો, પરંતુ યોગેશે જવાનો ઇનકાર કરતા તે શખ્સ અન્ય શખ્સને સાથે રાખી બેંકની બહાર આવ્યો હતો અને યોગેશને બહાર બોલાવી બંને શખ્સોએ બોલાચાલી કરીને ગાળો બોલવા લાગતા યોગેશે તેને ગાળો આપવાની ના પાડતા રાજ સાથે આવેલા શખ્સે યોગેશને પકડી રાખ્યો હતો અને રાજે તેને ઢીકાપાટુનો માર માર્યો હતો. તે દરમિયાન દેકારો થતા બેંકના કર્મચારી અને સિક્યોરિટી ગાર્ડ ત્યાં આવી ગયા હતા. આથી આ બંને શખ્સો અમે બેંકમાં આવીએ એટલે અમારું કામ પહેલા કરી આપવાનું, બાકી તું અમને બહાર મળીશ તો મારી નાખીશું તેમ ધમકી આપીને જતા રહ્યા હતા. રાજ સાથે આવેલ શખ્સ વિશાલ અર્જન ગરેજા હોવાનું સામે આવતા બંને શખ્સો સામે ફરજમાં રૂકાવટ અને હુમલા અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે મામલે પોલીસે વિશાલને ઝડપી લીધો હતો અને બેંક ખાતે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને બેંક કર્મચારીની માફી મંગાવી કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. તે સમયે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. જોકે આ મામલે બેંક ક્લાર્ક સાથે બબાલ કરનાર મુખ્ય આરોપી રાજ ઓડેદરા હજુ પણ ફરાર હોવાથી પોલીસે તેની શોધખોળ કરી રહી છે. તે પણ ઝડપાયા બાદ પોલીસ તેની સામે પણ આ પ્રકારની જ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.